લોકલાડીલા ધારાસભ્ય શ્રી સ્વામી સાહેબ, આપણા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી કુલદીપસિંહ, આપણા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી ભોલાભાઈ અને આપણે બીજા એવા લોકલાડીલા આપણા સદાય આમ અવાજ કરીને આવતા એવા પિન્ટુભાઈ, ભૂપેન્દ્ર કાકા, કાર્યલીધી પધારેલ તુષારભાઈ. લાખ રૂપિયા કેટલા? 1 લાખ નહીં, 1 લાખ આપણે ગણતા ગણતા 10 મિનિટ થઈ જાય એવા 800 લાખ રૂપિયા આજે મારી સમાજની અંદર પૂજા કાકા હતા, પૂજાભાઈ મોરી, અને આજથી ડીકે સ્વામી સાહેબ, આટલા સમયગાળાની અંદર જો સૌથી વધારે ગ્રાન્ટ મળી હોય તો આ અરસાની અંદર મળી છે. એટલી બધી ખુશી છે હૃદયની અંદર કે આજે અમે અમારી પંચાયત ઉપસ્થિત છે અને વારંવાર રજૂઆત કરતા અને અમને આટલો લાભ મળ્યો છે તે બદલ હું દંડવત પ્રણામ કરું ને મારા ગામ વતી તો પણ ઓછું છે, કારણ કે આટલા રસ્તા સ્વામી સાહેબ તમને ખબર નહીં હોય, આ વિસ્તાર વર્ષોથી કોંગ્રેસનો ગઢ રહેલો. અમારે ચૂંટણી હોય ને એટલે અહીંયાથી ટ્રેક્ટરનો ટ્રેક્ટરો ભરાય અને એક જ પંજો જ, બીજું કશું આવે ના વચ્ચે. સાચી વાત ને ભાઈ? આ વિસ્તાર એવો હતો કે પંજો સિવાય બીજું કશું ના દેખાય. આજે છેલ્લા 10 વર્ષમાં દાયકો બદલાયો છે ધીરે ધીરે, અને આજે અમે છાતી ઠોકીને કહીએ છીએ મારા ગામ વતી કે ભારતીય જનતા પાર્ટી જે અમારા ગામની અંદર આટલી વરસી છે એનાથી 4 ગણી વરસી બતાવીએ, ના તો મારું અમારું ગામ નકશામાંથી મિટાઈ દેજો, એટલી બાંયધરી આપીએ છીએ અમે. કેવું ભાઈ, જરા અવાજ કરો, હાથ ઊંચા કરીને વંદે વંદે અમારો મત બોલો ભાજપને, અમારો મત, અમારો મત. આ વિસ્તાર મારે એવું ના બોલવું જોઈએ, પણ એક આદિવાસીની જેમ મારો વડતલાવ વિસ્તાર જીવતો હતો. લાઈટ ના મળે, રોડ ના મળે, અત્યારે એવી પોઝિશનો છે જે હમણાં પિન્ટુભાઈ કીધી, એ રોડ થશે ને તો હું કહું છું ભારતીય જનતા પાર્ટીને એટલા આશીર્વાદ મળશે અને ખોબે ખોબે મત મળશે, એ આગામી સમયમાં તમને બતાવશે મારો વડતલાવ વિસ્તાર. કારણ કે કોઈ બિચારાનું મૃત્યુ થયું હોય, સમજવા જેવી વાત છે સ્વામીજી, મૃત્યુ થયું હોય એને ઠાઠડી પર લઈ જવું હોય તો મારા અહીંના લોકો, સ્થાનિક લોકોને વિચાર કરવો પડે કે આને બહાર અમે સ્મશાને કઈ રીતે લઈ જઈશું. આ પરિસ્થિતિની અંદર આટલા માણસો આટલા વર્ષો કાઢી નાખ્યા છે. એટલે જે સ્વામીજી આપણી પર અને ભારતીય જનતા પાર્ટીની ટીમે જે કાનવા પર આટલો વિશ્વાસ મૂક્યો છે, તો આપણે વિશ્વાસ કાયમ મક્કમ રાખવો પડશે. કોઈ પણ આવશે આલ્યુ ટેલ્યુ આપણને, આ અમને પણ કહેતા હતા જ્યારે હું ઝીરો ટેકિંગ કરવા માટે જતો હતો આ રસ્તાઓનું, મને યાદ છે, જ્યારે અમે જીરો ટેગિંગ કરાવતા હતા ત્યારે એવું કહેતા, ખાલી ખાલી ઢોંગ હું કામ કરોલા, કશું થવાનું નહીં કે અહીંયા શું હતું, ખાલી ખાલી કે અહીંયા નાટક ના કરશો, કશું જ થવાનું નથી. આજે હું એટલા માટે ગર્વથી કહી રહ્યો છું કે જીરો ટેગિંગ કરીને 6 મહિના 7 મહિના થયા છે અને આજે સ્વામીજી આપણા ધારાસભ્ય પૂરી ટીમ સાથે આપણા વરતલાવ વિસ્તારની અંદર ખાતમુહૂર્ત કરવામાં આવ્યા છે અને કાલથી કામ ચાલુ થશે. કે ગૌરવની વાત છે કે નહીં આપણા માટે? તો સમય આવે ત્યારે આપણે પણ વિચારવું પડશે. ગમે તો આલ્યો મવાલ્યો આવીને આપણને સમજાઈ જાય, દારૂની બોટલ આપી જાય, 500 નોટ આપી જાય, તો મહેરબાની કરીને એટલું યાદ રાખજો કે આપણી ચિંતા કોને કરી, રાત દિવસ આપણી ચિંતા કોને કરી છે, આપણને આટલી ફેસિલિટી કોને આપી. એક તો રસ્તા પાણીની વાત તો ઠીક છે, પણ આપણા માનનીય મોદી સાહેબ આજે અત્યારે આપણે ગણાવા બેસું ને તમને 7 વાગી જાય, પણ હું નાનામાં નાની વાત કરું, મારી બેન મહિલા હોય, પ્રસૂતિ ગૃહ હોય, તો અત્યારે એને બિચારીને જવાનું હોય હોસ્પિટલ, તો આપણે રસ્તામાં ગાડી ના આવે એવી પોઝિશન હતી, તો હવે રસ્તો આપણે થશે. મેડિકલ આપણે 5 લાખ રૂપિયા સુધીનું આજે આપણે કોઈની ચિંતા કરીએ તો આપણા મોદી સાહેબે ચિંતા કરી, ભારતીય જનતા પાર્ટી ગુજરાત સરકારની ભૂપેન્દ્ર પટેલ આપણી ચિંતા કરી છે. તો આ બધી ચિંતાઓ આપણી ભારતીય જનતા પાર્ટી કરી રહી છે. આજે આલિયા મવાલિયા એમ કહે છે હવે તો અમારે તો ઝાડુને આપીશું, એટલે આપણને કહેતા શરમ આવી જોઈએ કે આપણી ચિંતા કોણ કરે છે. એટલે આગામી સમયની અંદર એ ઝાડુ વાડુ વાળા કે પંજાવાળા આવે તેને મહેરબાની કરી કહી દેજો કે ભાઈ આ 25 નહીં, અમારા જે જૂના છે, ભલે બુઝુર્ગ લોકો છે, જ્યારે આખી જિંદગી ગઈ નાખી તોય આટલું કામ નહીં થયું. એટલું કામ આપણી ભારતીય જનતા પાર્ટી આજે આપણા વિસ્તારની અંદર કરી રહી છે. તો એને મોઢે કહી દેવાનું કે ભાઈ તું જા, અમારે જે છે ને તે બરાબર છે, એટલું કહી અને એને છે ને વિરામ આપી દેવાની. બસ વધારે નહીં કહું. આપણી સાથે આપણા માન્ય ધારાસભ્ય બી છે, પણ આટલું હું જરૂરથી મારા ટીમને હું વિશ્વાસ આપું છું કે મારા ગામ લોકોના કે સમય આવે તો યાદ રાખજો કે 800 લાખ રૂપિયા આપણા એકલા ગામની અંદર આપ્યા છે. આજે આટલા વર્ષોમાં ભારતીય જનતા પાર્ટીએ કહાનવા ગામ જોયું છે હવે, અને એનો આપણે પરસો એમને આગામી સમયની અંદર બતાવવાનો છે. બસ એ સાથે મારી વાતનો હું વિરમું છું. ભારત માતા કી જય.